રમુ ભાઈ, એટલે રમુ ભાઈ અને ભૈલાલભાઈ, અને આ છે આપણે બહુચરમાનું મંદિર. દર્શન કરી લો ફટાફટ. અમારે શૈલેષભાઈ એમ કંઈક મોર કંઈક કમાઈને બેઠા હે, મોર પાડીને.
મોર પાડ્યો સ્પેશિયલ. એ રાવ દે લે, મસ્તી ના કરતો.
આવો કોરાજી ગોહણાવાળા મળી ગયા હે અને સિગરેટ લઈને આવ્યા ભાઈ. જુઓ, સિગરેટ સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હોતી હે, ઠીક હે. અને નાવેણીનું બોર્ડ હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો યાર આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય, બરાબર? તો મિત્રો આપણે હે ને તૈયાર થઈ ગયા છીએ, બરાબર? કારણ કે જવાનું હોય બેચરાજી અને એક મારાવાળા પણ જવાનું આપણે રીલ શૂટ કરવા માટે, બરાબર? તો આપણે બે બે તૈયાર છે અને આપણે જો આપણા કરાઈ ગયા આપણે રમુભાઈ. કેમ છો રમુભાઈ? ક્યાં જવાનું છે? હે, નહીં મજામાં? કેમ છો? આ ટોલ ચમ કરાઈ? હે, ટોલ કરાઈ આવવાનું તમારે? હે, ચાલો તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે ગાડી બહાર કાઢી લીધી, બરાબર? અને અમારે રમુ ભાઈ, અરે રમુ ભાઈ, અરે સોરી રમુ ભાઈ આવી ગયા, બરાબર? અને અમારા ભૈરાજ ભાઈ પહાડ આવી ગયા છે.
એ મગજમાં ના નાખું.
એ મેચિંગ મેચિંગ કર્યું છે. મારે જેવું ચમ પહેર્યું?
તે મારજો બેરી ભાઈ.
તે મારે જેવું પહેર્યું હોય અને રમુ કના જેવું પહેર્યું?
હમ તે મારજો બેરી.
કીધું હશે કે તું આરે લુગડા પહેરીને આવજેલી.
ના લી, એવું નતું કીધું, પણ આ તો પહેરીને એમ તો જોઈએ શું કરવાનું હવે. મેચિંગ મેચિંગ કર્યું, બરાબર? ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો તો આપણે હે ને શંખલપુર આવી ગયા બહુચરમાના મંદિરે, બરાબર? આપણે સાથે આપણે રમુ ભાઈ, એટલે રમુ ભાઈ અને ભૈલાલભાઈ, અને આ છે આપણે બહુચરમાનું મંદિર. ચાલો કન્ટિન્યુ. ચાલો તો મિત્રો તમને બધાને દર્શન કરાવી દે, બરાબર? બહુચરમાના શંખલપુર. તો એકવાર દર્શન કરી લો ફટાફટ. ભૈલાલભાઈ શેખ. ચલો Jay bahuchar. મિત્રો દર્શન કરીને આપણે બહાર આવી ગયા, બરાબર? અને બાજુમાં જો હનુમાનજીનું કેવડું મોટી મૂર્તિ છે. આ બાજુ બળદગાડીનું બધું છે. ને આ છે મંદિર શંખલપુર. ચાલો હવે જઈએ બેચરાજી. તો ગાઈસ આપણે આવ્યા હતા બેચરાજી, બરાબર? અને એક રામાધણી ફેશનમાં એક દુકાનનું પ્રમોશન કરવાનું હતું, તો જો પ્રમોશન પ્રમોશન કરી નાખ્યું, બરાબર આપણે. અને આ બ્લોગ બનાવવાનું અમને હવે યાદ આવ્યું તો એક આધો શોટ લઈ લઈએ. શું કેવું રમુભાઈ?
સાચી વાત.
અમારા રમુભાઈની કંટાળ્યા છે નહીં બેટા?
ના ના, કઈ કંટાળે નહીં.
એ તો બરાબર, ચાલો કન્ટિન્યુ. તો ગાઈસ ફાઇનલી આપણે ને માનાવાળા આવી ગયા છીએ, બરાબર? જો અમારે સેજુટ અંદર બેસી ગયા છીએ અને અમારા મિત્રો બધા આવ્યા હતા, પણ અડધા જતા રહ્યા, બરાબર? કારણ કે આપણે બ્લોગ લેવાનું, શૂટ લેવાનું ભૂલી ગયા હતા. તો ચાલો કન્ટિન્યુ. અજીતભાઈ ચાલો. તો મિત્રો આપણે ને વાલોડા આવ્યા હતા, બરાબર? જો અમારે શૈલેષભાઈ એમ કંઈક મોર કંઈક કમાઈને બેઠા હે, મોર પાડીને.
મોર પાડ્યો સ્પેશિયલ.
ચે મારે હજુ કહીજો,
આવો રામ રામ પેલા કરો.
ચે મારે હજુ કહીજો.
એ રાવ દે લે, મસ્તી ના કરતો તું.
આવો રમ રમ સદુબા, સદુબાજી કર.
ઓ આપણે બુટ બુટ
અરે અમારા વિરમભાઈ, અમારા વિરમભાઈ વેપારી આવી ગયા, બરાબર? અને પેલી બાજુ કિશનભાઈ.
બધા ભેળા થયા હવે, બરોબર.
બે નો પેલા.
ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે છે ને અહીંયા ખેતરમાં, બરોબર, કારણ કે અમારે શૈલેષભાઈને પાણી ચાલુ છે, બરોબર, પાવાનું. કિશનભાઈ બધા આયા પાણી પીવડાવવા માટે. શું થતું ભા? પીર્યું પીર્યું હોય આગે જો ખાલી લોકેશન યાર, એક નંબર છે ને જો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચ્યા નાવેણી, બરોબર, અને આપણા મિત્ર ખાસ કોરાજી ગોહણાવાળા મળી ગયા છે અને સિગરેટ લઈને આવ્યા પાછા. જો, સિગરેટ સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હોતી હે, ઠીક હે. અને નાવેણીનું બોર્ડ છે અને અમારે શેષુભાઈ સિગરેટ પીએ ભા, કોઈ દી પીતા નહીં. મેં તો આજ પહેલી વાર ભાર્યા સિગરેટ પીતા. પહેલા પીતો, કઈ પીતા નહીં, પણ હાથમાં હશે સિગરેટ છે કે નહીં?